કરવાની ફરજ પડી છે. આ સાથે સાથે અલગ અલગ વિસ્તારો છે કે જ્યાં ભારે વરસાદના કારણે વાહન ચાલકો અટવાયા છે. હીરાબાગ ક્રોસિંગ આગળ પાણી ભરાયા અને જેના કારણે વાહન ચાલકો અટવાયા હતા. અકવાનગર અંડરપાસમાં પણ પાણી ભરાયા છે, પરિમલ અંડરપાસમાં પણ પાણી ભરાયા છે, તો મીઠાખડી અંડરપાસને તો બંધ કરવાની ફરજ પડી છે. તો Ahmedabad માં જે રીતે સવારથી જ વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે, અલગ અલગ વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો. શાસ્ત્રીનગરમાં ખાસ ભારે વરસાદી વાતાવરણ જોવા મળ્યું. ભારે વરસાદને કારણે અંડરપાસ બંધ કરવાની ફરજ પડી છે. મીઠાખડી વિસ્તારનું અંડરપાસના દ્રશ્યો જ્યાં જોવા મળી રહ્યા છે કે પાણી જ પાણી જોવા મળી રહ્યું, જેના કારણે વાહન ચાલકો માટે અંડરપાસ બંધ કરાયો. અખબાનગર અંડરપાસમાં પણ પાણી ભરાયેલા દ્રશ્યો જોવા મળ્યા છે. પરિમલ અંડરપાસમાં પણ તેવી જ પરિસ્થિતિ છે. એટલે કે થોડા જ વરસાદમાં Ahmedabad ના અલગ અલગ અંડરપાસને બંધ કરવાની ફરજ પડી છે. છેલ્લા 2 દિવસથી ઉકળાટભર્યું વાતાવરણ હતું અને આજે સવારથી જ વાતાવરણમાં પલટો આવ્યો અને સવારથી વરસાદી વાતાવરણ જોવા મળ્યું. એક મીઠાખરી અંડરપાસ છે અને બીજો અખબારનગર અંડરપાસ છે. આ બંને અંડરપાસમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે અને આ પાણી ભરાવાના કારણે વાહન ચાલકો માટે આ અંડરપાસ બંધ કરવાની ફરજ પડી છે. પરંતુ આ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે અને આ આજે પાણી ભરાયેલા દ્રશ્યો પરથી જોવા મળી રહ્યું છે કે કોર્પોરેશન દ્વારા અવારનવાર કહેવામાં આવે છે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ આ કેવી પ્રી મોન્સૂન કામગીરી છે તે આ દ્રશ્યો પરથી જોવા મળી રહ્યું છે. માત્ર 1 કે 2 કલાક જેટલો વરસાદ વરસ્યો હશે અને એમાં જ અંડરપાસ બંધ કરવાની ફરજ પડે તો પ્રી મોન્સૂનની કામગીરી કેવી છે તે આ દ્રશ્યો પરથી છતી થઈ રહી છે. આ તો બે અંડરપાસ છે, હજુ પરિમલ અંડરપાસમાં પણ ક્યાંક આવી જ પરિસ્થિતિ જોવા મળી છે. અલગ અલગ વિસ્તારો છે, પૂર્વ વિસ્તાર હોય, પશ્ચિમ વિસ્તાર હોય, નીચાણવાળા વિસ્તારો હોય કે જ્યાં આ વરસાદ વરસ્યો, પાણી ભરાવાના દ્રશ્યો જોવા મળ્યા. પાણી ભરાવાના કારણે વાહન ચાલકો, ઓફિસ જતા જે લોકો હતા, આ સાથે સાથે સ્કૂલે જતા જે બાળકો છે તેમની ગાડી પણ અટવાઈ હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. એટલે કે સવારથી જ વરસાદના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ બે અંડરપાસના દ્રશ્યો છે, પરંતુ અલગ અલગ વિસ્તારો Ahmedabad ના છે કે જ્યાં પણ આવી જ પરિસ્થિતિ જોવા મળી રહી છે અને પાણી ભરાવાના દ્રશ્યો અલગ અલગ વિસ્તારમાં જોવા મળી રહ્યા છે. કંટ્રોલ રૂમથી અલગ અલગ વિસ્તારો પર અલગ અલગ વિસ્તારોની પરિસ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે, પરંતુ પ્રી મોન્સૂન કામગીરી ક્યાં છે તે જોવા નથી મળતી. કોર્પોરેશન દર વર્ષે કહેતું હોય છે કે પાણી નહીં ભરાય તે માટે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી છે, પરંતુ આટલા જ વરસાદમાં આ પ્રી મોન્સૂનની કામગીરી પર પાણી ફરી વળ્યા છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે Ahmedabad શહેરમાં વાતાવરણમાં પલટો આવ્યો. લાંબા વિરામ બાદ મેઘરાજાની ફરી એન્ટ્રી થઈ. વીજળીના કડાકા સાથે મુશળધાર વરસાદ પડતા શહેરીજનોને ગરમીમાંથી આંશિક રાહત મળી. મોટાભાગના રોડ ઉપર પાણી ભરાયા. Ahmedabad ના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં ભારે વરસાદ વરસ્યો. Ahmedabad ના Sarkhej, Prahladnagar, ISKCON, Bopal, Gota, SG highway સહિત અનેક વિસ્તારો હતા કે જ્યાં પાણી ભરાવાની સમસ્યા પણ સર્જાઈ. વરસાદના લીધે એસજી હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. તો Ahmedabad માં થોડા જ વરસાદમાં શહેરની પરિસ્થિતિ આવી જોવા મળી રહી છે. ઠેર ઠેર પાણી ભરાયેલા દ્રશ્યો જોવા મળ્યા છે. પશ્ચિમ વિસ્તાર હોય, પૂર્વ વિસ્તારો હોય, તમામ વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યાના કારણે વાહન ચાલકો અટવાયા છે. સવારથી વરસાદ હોવાના કારણે ઠેર ઠેર ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. આજ અંગે વધુ વાત કરીશું તો વિરેન્દ્રસિંહ ફોન લાઈન પર જોડાયા છે. વિરેન્દ્ર, સવારથી વરસાદ વરસી રહ્યો છે, અલગ અલગ વિસ્તારોમાં ક્યાંક ટ્રાફિક જામની સમસ્યા, ક્યાંક પાણી ભરાવાની સમસ્યા, શું અપડેટ મળી રહી છે?
બિલકુલથી અન્વી, કે Ahmedabad શહેરની અંદર અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો હતો ને એક લાંબા વિરામ બાદ મેઘરાજાની ફરી એક વખત શહેરમાં એન્ટ્રી થઈ હતી. એન્ટ્રી તો મેઘરાજાની જે મુજબ થઈ કે વીજળીના કડાકા ભડાકા સાથે મેઘરાજા શહેરવાસીઓ ઉપર મહેરબાન થયા હોય તેવું પ્રાથમિક રીતે લાગ્યું, કારણ કે છેલ્લા 2 દિવસથી શહેરની અંદર અસહ્ય ગરમી વચ્ચે આંશિક રીતે શહેરવાસીઓને રાહત પણ જોવા મળી રહી છે. પરંતુ વરસાદ વરસતાની સાથે જ જે કોર્પોરેશનની પ્રી મોન્સૂન પ્લાનની જે કામગીરી હતી તેના દાવા અગાઉ પણ પોકળ સાબિત થયા હતા, પરંતુ
જી વિરેન્દ્ર, આભાર વિરેન્દ્ર માહિતી આપવા માટે.